બોલો.
હાજી, કોણ બોલ્યા?
શિવાભાઈ.
શિવાભાઈ ભુરીયા સાહેબ બોલો છો?
હાજી.
જી સાહેબ, બહાદુરસિંહ વાઘેલા બોલું છું, કરણીસેના જિલ્લા અધ્યક્ષ, બનાસકાંઠા.
હાજી હાજી.
હવે આપ સાહેબ શ્રી જે એક સભામાં બોલ્યા છો,
હા,
એ કોઈ પણ બે સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય એના માટે હું આપને વિનંતી કરું છું.
હા હા
જાગીરદાર સમાજ ક્યારેય કોઈને નડતરરૂપ થયો નથી,
હા,
થવાનો પણ નથી.
હમ.
તમે ઠાકોરોને જાગીરદારોને ટાર્ગેટ કરીને આવું બધું બહુ તમે રૂપાલા જેવી વાણી વાપરો છો, સારું નથી સાહેબ. હો,
પણ ભાઈ, મેં તો શું કીધું ભાઈ, રૂપાલા જાગીરદાર સમાજના વિરુદ્ધમાં બોલ્યો એને કારણે આખા ભારતના જાગીરદાર એક છે, એમાં ખોટું મેં શું કીધું?
અમે આપને માનીએ છીએ, દિયોદર વિધાનસભામાં આપ જીત્યા હતા, એ દરબારો તમારી સાથે હતા, નતા એવું નતું.
હા હા,
શંકરભાઈને થરાદ ખાતે જીતાડવામાં દરબારો જાગીરદાર સમાજનો સિંહ ફાળો હતો, આપને ખબર છે ને?
પણ ના કરે પાડ્યો.
તો આટલું બધું તમારે ક્યાં ટાર્ગેટ કરવાનું આવે છે દરબાર સમાજ?
પણ ટાર્ગેટ તો એમાં ટાર્ગેટ તો સમાજ જ.
ના ના સાહેબ, આ તમારી મોટી ભૂલ છે. આવું બધું ક્યારે બોલતા નહીં. તમે અવસ્થાવાળા છો, ધોળામાં ધૂળ ન નખાવવાની મહેરબાની કરો પ્લીઝ.
પણ ભાઈ બોલ્યા થઈ, મેં એવું બોલ્યા કોઈ એક રૂપાલા જાગીરદાર સમાજના ઘસાતો બોલ્યો એને કારણે
પણ તમે જાગીરદાર સમાજને કેમ ટાર્ગેટ કરો છો? તમે તો એટલા બધું કરો, ઠાકોરની સંખ્યા હોય વધારે, તમે પોતાની જાતિવાદ, તમે જાતિવાદ ઉભો કરો છો, બીજું કંઈ કરતા નથી.
તમારે તમે ના, તમે રૂપાલા બોલ્યો તમે તમારો વિષય
આ બધું સાહેબ સારું નથી લાગતું તમારા માટે.
પણ કીધું છે એમ, મેં તો બીજું કોઈ કીધું જ નથી ને એમ કે જાગીરદાર સમાજના
પણ આ બધું કહેવરાય નહીં તમારે. જાગીરદાર સમાજ, આપને ખબર છે કે જાગીરદાર સમાજ શું ભાજપને વોટ નથી આપ્યા?
ના, આ વખતે કે નથી આલી.
કીર્તિસિંહ વાઘેલા અત્યારે પ્રમુખ તરીકે નથી બેઠા?
હા, તમારા ખારિયામાં બધા વોટ કરે કોંગ્રેસ.
બરાબર, એ જાગીરદાર સમાજે વોટ આપ્યા જ નથી એમ ને?
જાગીરદાર સમાજ આ વખતે આમ કાયમ આલે, આજ આ વખતે નથી આલી.
આ વખતે અમે લોકોએ વોટ આપ્યા જ નથી એમ ને?
આ વખતે જાગીરદાર સમાજ ભાજપના વિરુદ્ધમાં રહ્યો.
જાગીરદાર સમાજ, દરબાર સમાજ, અમે લોકોએ વોટ ભાજપને આપ્યા નથી આ વખતે એમ ને? તો બહાદુરસિંહ ભરત હતા, પ્રમુખ હતા, કીર્તિસિંહ હતા, પેલી બાજુ ભરતસિંહ ભટેસરિયા હતા. આ બધો ખોટા નકામા છે બધા.
હા,
આ લોકો
બધા આ વખતે મોટા ભાગના જાગીરદાર સમાજ કોંગ્રેસમાં પડ્યા.
ના ના, એ તમે જે માન્યતા રાખો એ બધી માન્યતા સાહેબ ખોટી છે.
પણ તો ભાઈ એને દરબાર એને બૂથ કહે છે, મેં તો હું નથી કહેતો, બૂથ એમ કહે છે એમ.
બુજ શું કે સાહેબ મારા, એ તો જૈસી કરણી વૈસી ભરણી. તમે આવા ને આવા મોરે વાવશો તો પાછો ફરી વાર એવા ઓબા ઉગવાના જ છે.
એ તો અમે કોઈ વાયુ જ નથી ભાઈ.
એટલે આવતા કોઈ પણ ઇલેક્શનમાં બે સમાજ વચ્ચે ક્યારે કોઈ ખટરાગ ન થાય એટલા માટે થોડું સાહેબ બોલતા આપ વિચાર કરો. આપ અવસ્થા પર પણ 70 વર્ષ છે તમને.
એમાં મેં ખોટું કીધું છે ભાઈ.
ના, નથી કીધું એ તો આખી દુનિયા જાણે. તમે તમારો વિડીયો જોઈ લો, તમારો વિડીયો તમે પોતે સાંભળી લો.
મેં મારો વિડીયો હું બોલ્યો પણ ખબર દેવાય.
સારું, ધન્યવાદ તમને બધાને, આભાર આપનો. બીજું શું કહીએ કહો અમે આપને વડીલને અમારે શું કહેવાનું તમને?